ઉદણ ગામે મહાકાળી માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દહેગામ તાલુકાના ઉદણ ગામે મહાકાળી માતા, જોગણી માતા તથા બ્રહ્માણી માતાજીનો પ્રથમ પાટોત્સવ ગ્રામજનોના સાથ સહકારથી યોજવામાં આવ્યો, જેમાં યજ્ઞના મુખ્ય યજમાન રમણભાઈ પ્રજાપતિ દ્વારા આચાર્ય શાસ્ત્રી ભાવેશકુમાર રાવલે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞનો પ્રારંભ કરાવ્યો, જેમાં 22 જેટલા નવચંડી યજ્ઞમાં બેસનાર પાટલાના દાતાઓએ યજ્ઞમાં લાભ લીધો હતો. 52 ગજની ધજા સાથે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી તથા મંદિરના શિખર પર ધ્વજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જે પછી શ્રીફળ હોમવામાં આવ્યું હતું. યજ્ઞના દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું હતું. મંદિર પરિસર તથા ભોજનાલયમાં મહાકાળી યુવક મંડળના યુવાનો દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે ગાયન કલાકાર બેચર ઠાકોર દ્વારા સરસ મજાના રાસ ગરબા ગવડાવવામાં આવશે. આ પ્રસંગે આજુબાજુના ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.